ટ્રેડિશનલ ગુજરાતી સ્ટાઇલથી દાળ ચોખાના પરફેક્ટ માપ સાથે આજે આપણે હાંડવો બનાવીશું, એકદમ સરસ એવો. તો એના માટે આપણે દાળને ચોખાને પલાળીશું. તો એક વાડકી દાળ, એની અડધી વાડકી આપણે ચણાની દાળ લેવાની છે. તો પાણીથી ધોઈ અને તેમાં પલાળી રાખીશું 3થી 4 કલાક. તો 3-4 કલાક થઈ જાય પછી આપણે તેમાંથી બધું જ પાણી કાઢી અને મિક્સી જારમાં એડ કરી દઈશું. હવે આપણે તેમાં 1/4 કપ જેટલું ખાટું દહીં હોય એ એડ કરવાનું છે અને સરસ રીતે આપણે બેટરને પીસી લેવાનું છે. તો બેટરને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા મેં બધા જ દાળ ચોખાને પીસી લીધા છે. તો બેટરમાં આપણે આથો લાવવાનો છે, એટલે આપણે 1 ચમચી મીઠું નાખી આપણે આથો લાવવા માટે તડકે મૂકી દેવાનું છે કે ફિર કોઈ પણ ગરમ જગ્યાએ મૂકી દઈશું 7થી 8 કલાક. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આથો એકદમ સરસ આવી ગયો છે. સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં ખમણેલી દૂધી એડ કરી દઈશું અને સાથે આપણે થોડા મસાલા કરીશું. 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરીશું, 1 ચમચી ખાંડ, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડું પાણી એડ કરી દઈશું અને મિક્સ કરી આ રીતનું બેટર બનાવી લેવાનું છે. એમાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને બેટરને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. હવે મેં અહીંયા 1 ચમચી જેટલો ઈનો એડ કર્યો છે. ઈનોને થોડું પાણી નાખી એક્ટિવ કરી લઈશું. અહીંયા આપણું હાંડવાનું બેટર રેડી છે. હાંડવો બનાવવા માટે આપણે આ રીતની કોઈ પણ કઢાઈ લેવાની છે. તેમાં 1 ચમચી રાઈ અને તલથી વઘાર કરીશું. મીઠા લીમડાના પાન એડ કરી અને આપણે હાંડવાનું બેટરને આ રીતે પાથરી દેવાનું છે. પછી આપણે ઢાંકણ લગાવી 5 મિનિટ તેને થવા દઈશું. નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થઈ જાય પછી તેની સાઈડ આપણે ચેન્જ કરી દઈશું અને નીચેની સાઈડ પણ તેને થવા દઈશું 5 મિનિટ. તો અહીંયા આપણો હાંડવો બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો ક્રિસ્પી હાંડવો બન્યો છે.